ડોશી કે ફોન કર, તો તાર ડોશી કે યાર મંગાવું ફોન કર હાલત. તે રંજીભાઈ નહીં આયા તો.
તો એમને તમે મને કીધો તો હું વહેલા ના આવી ગયો હતી એમ કહું.
ચકુડી મામા રંજીભાઈ તો આવશે ટીકનો.
રંજીભાઈ તો આમાં આયા ટાઈમ બાર લઈને આયા નહીં.
અને પેલી છોરીનું કઈ ઘેર નાખી કે લે બધું પડ્યું હોય જેટલું થાય એટલું કરી.
આવશે ખરા. એ રહી આવ.
ચમ શરમાઈ ગોડા?
શું કે?
એમાં તો નહીં, તાવની અસર થઈ ગઈ તાવની.
તાવની અસર થઈ?
હમ.
તે તાવ તો અત્યારે રાત દાડો ભાઈ આવો વાટવા નહીં આખો દાડો.
આવો. સીઝન નહીં.
સીઝન ઘવાની ખરી કે ભાઈ?
હા.
કેટલા ઘઉં વાઢ્યા ને કેટલા લીધા ને બોલો.
ભવા લે.
હા.
બાકી જ મિલીને
ભવા.
એવું.
દાન.
ભવા.
ભવાન મમરા હાલો.
લે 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 લે.
લે લે, ખા.
લે લે લોબત કર હું ભાઈ.
ખા ખા.
ખાઈને આવ્યો પછી તો.
હો ખાધું લે.
હો ખાધું, હો ખાધું, ખા ખા.
લઈ આવો, લઈ આવો, ખાઈ જાઓ.
લે આવજે પછી.
અરે ખા તો ખો તે રંજીભાઈ
મમરા ખા.
લે રંજીત.
માને ખા.
તું કા તોડાયું?
ખો બે જણા.
એક આ
તય તાર ખો. હે.
ગીતા હાલો,
ઉતાર્યું.
કશું હતું નહીં, ખો તય તાર રાગે રાગ ખો.
ગીતા હાલો.
લે ચાવીરજી.
આલજે જીતી.
બીકી. હા.
શું કરી આયા ભાઈ?
ક્યાંથી આવ્યો ભાઈ? અમે જ લસકો વાટવા જતા.
એ ગીતા,
આજમાં ભેગું કરે,
એ તો નહીં પીતી.
આજમાં ચાલુ કરી ભેગું કરે.
એવું ભેગો કરવા માંડે.
વાઢ્યું
વાંધો તો કઈ ના.
પદનામ કરું કાઢવાનો.
જેકી લેકલી તોડાયું તું એ વળી.
ના, તું કે પડી મેલજે. દાદા
કેટલા દાડા?
દાદા
ચમ 10 દાડા? એટલા બધા દાડા હું કરો?
એ રેમ કે તું હાલ ભેગું કરી મેલો.
કાલ આપણે ભેગું કરવાનું સવારે.
કાલ રાખ્યું.
સવારે ભેગું કાઢવાનું, વહન નહીં કરવાનું.
હમ
કાલ ભેગું ખાલી કરવાનું સવારે.
હમ.
હું માથે બધું છે ને ઉતારો થઈ ગયું એક તો.
માં પણ તાવ આવ્યો હોય શું કરવાનું?
મંત્ર આ જાય.
તાવ આવ્યો હોય શું કરવાનું? પોણી મંત્ર. એટલે તાવમાં પોણી હું મંત્ર શું થાય? <laughs> તાવ આવ્યો ને તો ઠંડુ પાણી પીવાનું. હમ.
પોણે આલો તો એ ટાટની.
યા અલ્લાહ. 10 વાગે કાલ પતી જાય અને ખાલી ખોટું અત્યારે જરી જાય બધું. હે હા, તય તાર વહેલા આવી જજો, બરોબર? હું ચા લઈ અને હું આવી જઉં વહેલા. અને પશુ તડકો થાય ને એટલે હવા જરો બધો.
આ પેલી બેરી આવ્યો તો પતી ગયું હોય તો
બંધ
અમે જે થઈએ બરોબર પેલા કહેતા એમ.
એક બાજુ રોમાપીરની પ્રતિષ્ઠા ચલે બાપાની અને એક બાજુ હવાન વસ્તીને ગવાનું કોમ આવ્યું, એ બધું અંગાતી થયું. હા, આ શાંતિથી અઠવાડિયે ચેડ હોત તો વસ્તીને જબ્બર માલવા થોત.
બરોબર. આખો દાડો ગમે તેમ જાય દર્શન કરવા.
તાણ અત્યારે બચારોને
કોમ તાકડા આવી.
કોમ તાકડો હો, સીઝન નહીં ખરી, સીઝનમાં બાપાનો પ્રસંગ આવ્યો. જો એક 10 દા લેટ હોત ને
અમારે તો કલ્યાણ ફરજ ને
પબ્લિકને માલવા થોત કે અત્યારે બચારો ઘઉં વાટે કે
કાલ તો પેલા શેરડીમાં કરવા આપી રહી નતું બધું બધું હતું.
ઈકણ જ હતું તારે. એ તો વાત કરું ચિયા રોમો પીર બીજા સતીમાં આપણો વાલમ તો એ જ્યો જ નહીં તો દર્શન કરવા તો જવું પડે કે
ના
કાલે કોણ જતો બધા.
નહીં ગયો.
દર્શન કરવા જો. અમે કાલનો દાડો હો ભીખી.
કાલે દાડો આજ તો વધી જવું.
હા, આજ રાતી ડાયરો આપણી
રાત ડાયરો પર રાતે અમારે ઘઉં વાટવાના.
તાણ પર એ ઘઉં વાટીને એમના એમ સીધો ડાયરામ ચમ.
રાતું છે એવું ને એવું. અમે ત્યાં વાતના ઘેર આજ જઈ આવું.
આજ જી આવો.
આજ વાટવાની જ જવું.
અરે આજે સૌને રોમ રોમ, કાલે વહેલા આવજો. હાશ,
આ જે કરું છે.
તડકાના કંટાળી ગયા. જો અત્યારે વાગ્યા હવે બપોરના હા હવા બાર થયા અને અમે હવા વાટતા વાટતા જરવા માંડ્યા એટલે આટલા રવા દીધા. આટલા અમે કાલે હવારમાં વહેલા આવીશું વાટવા. લેણો માતાન તમે કાલે હવામાં આવી જજો વહેલા હો. તો જો અમારા અજમાના નિષ્ણાંત છે, અમારો અજમો જોવા જો કે મેં રોગ આવ્યો કે નહીં આવ્યો, આ નિષ્ણાંત તો મારે કાયમી વાવ એટલે એને ખબર હોય, એને બતાવીએ આપણે. જોઈ લે હળો.
સરસ છે.
જુઓ, આમ કઈ હાથમાં કંચે
હા, આમ કરજે, એમ ના ખંચેરાય, આ જેણ છે એ વાત સાચી.
જો તાન પણ આ રોગ છે લ્યા, જોઈ લે.
અરે રોગ ના, હા ખરું.
હા, જો તાન પછી યાર જો
જીવા છે કોણ લે?
નહીં જીવાત આવે
ના તે જો
આ જીવા છે આરી, પણ દોણો જ મસ્ત યાર.
એવી જીવાત આવે.
હું
દોણો મોટો ના થવા દે ને.
હા, દોણો મોટો ના થવા દે.
વિકાસ ના કરે દોનો.
હે
તમારે ઘણ ખરું આ બાજુમાં બગાડ છે બધું. જોયા, આ જે કાળો છોકરો હે ને, આજે અમુક અમુક આ ડાઘા પડી ગયા બધા.
એ અમુક ટપ્પામાં જ એવું થયું.
હા હા,
મૂળ પાચી ગયો યાર, નહીં પાકી ગયો?
પાકી તો ગયું, અમુક તો પાકી ગયું.
અને ફૂલ હોય એટલે એ મોય આવતો, બાય આવતો રે, બાય આવતો રે, બગડશે.
હવે બહાર ને બહાર ને બહાર ને. જો આ ચેવું બધું આ એક પાડ્યું, આ અડધું જોઈ લે.
હા
આ કાયમ પાણી આવ્યું મરણ ગયા.
હા, પાણી વધારે પવાય અજમાનો.
હા હા,
શું કેવું? જો આ પાણી એમ કાયમ પાણી ફરતું એટલે આ હિંમત ચો મસ્ત પેલો પાણી નહીં પાયું.
હા હિંમત એનો જો નેક બદલાઈ જઈ જો,
વાત સાચી,
પણ તે કચરી કોની મને ઈશારા આવતો.
ખરી વાત છે. અજમાને સારું પાણી તો જો.
પાણી ઓછું જોવાનું.
અમે તો આ જમાનો આવ્યો ને ભાઈ, એ નહીં, અમુક જમાનામાં પોઈન્ટ ના હોય ને તો કશું થાય નહીં. એ બધું ગયડા વખત થતું, વગર પાણી. શું કેવું?
ખેતર એવો થઈ ગયો.
ખેતર એવો થઈ ગયો.
તો તે પછી ના પાયો કીધું પાકશે.
આપણો
તાણે પાકશે તો ખરો, પણ અમુક કાળો પડી ગયો રોગ.
જોર મજૂર બુસકાવ હો ભાઈ. અલાને હમણાં વાઢી રહ્યા, જો પતી ગયું. કેટલા આજે આજો?
ટ્રેક્ટર લેટ પડ્યું આપણું.
100 વાગે આવ્યા તા એમ? કારણ કે આ ફૂલ રહ્યા ને ફૂલ, એ બધો જરી દો.
કેટલા ઘઉં થયું આજે મારે? તાર કેટલા તાર કેટલા થયા?
હા. પણ મને અજમો જોવા દે, પછી કહું તમને. દોણો તો સારો હો, જો કે હાલ તો શું કેવું?
એ ક્લીન કહેવાય એમ.
હજી આ બધા ફૂલ રહ્યા ને ભાઈ, આ સફેદ સફેદ એ દોણો થાય ને એટલે હજી 20 દાડા તો સાચા. શું કેવું? હમ 20 ના, વધારે નહીં, 20 દાડા જ ભાઈ, 20 દાડા તૈયાર થઈ જાય. મેક તો અજમાની જ છે હો ભાઈ. આ ભાઈલું વાટીને આવતા રે આ બાદ લે, હટ હટ વાટી રહ્યો મારા બેટા. તો વાંકા વાંકા વાટી ખરો કે?
તને કહું, આ બધાને કગરવું.
હમ? હમ. ના પડે કે. કેટલા હશે બોલો? હા?
50 ઉપર.
દેખાય ફોટો?
હોવે.
આમ કેટલા દોણા નીકળે એ કુંભીમાં આપણે જોઈએ, ખબર પડશે. 2, 2 4, 2 6, 2 8, 10, 12, 14, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51.
વાહ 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 વાહ.
51 દોણા થયા ભાઈ.
ના કીધા.
હા?
50 જેવા કહેવાય.
સરસ કહેવાય.
તાન.
મોય મોય તો 60 ઉપર નીકળ્યું હું. હા, 51.
51 ખોટા નહીં.
51 ખરા.
અસલ હન લે, વધાવો નહીં.
વધાવો હોય 51 એ તાર ઘઉં થાય હો ભાઈ તુમપુ.
તાન પછી.
ભાઈ, આપણો તો 365 દાડા લસકા વાટવાના રોજ હાય હાય કરીએ ને તો તો કહીએ ઉઠાવવા પડવું હોયથી. શું કહેવું તને? રોજ વાટવું ને રોજ હું હાય હાય કરવાની, રાગ રાગ થાય. જો તાણ શાંતિ શાંતિ કોમ કરવાનું, ઉતાવળ રખવા નહીં કરવાનું. રોમ લંકે જાગ જાહી. હા, વહુ કે જતા રહ્યા કે જોણેકમાં જન્મ્યા જ નતા કે ભા જતા રહ્યા. હા હા હને જતા રહ્યા. આવી કલોટી મજૂરી કરી પછી ભા બચારા ઉપડી જ જોઈ કે ખરા બપોરે.
આટલું મોટું હોય.
હમ.